અત્યારે આપણે પહોંચી ગયા છીએ આરવી એન્ટરપ્રાઇઝમાં. અહીંયા તમને હાર્ડવેરને લગતી તમામ પ્રોડક્ટ, જેવી કે એસેસરીઝ, કિચન એસેસરીઝ હોલસેલ ભાવમાં મળી રહેશે. ભારતભરમાં દરેક હાર્ડવેરની દુકાનમાં અહીંયાથી જ તમામ પ્રોડક્ટ સપ્લાય કરવામાં આવે છે. ગુજરાત, મહારાષ્ટ્ર, પૂના, તામિલનાડુ, રાજસ્થાન, યુપી, બિહાર, સાઉથ કે કોઈ પણ રાજ્ય લઈ લ્યો, અહીંયાથી જ હોલસેલ ભાવમાં સપ્લાય કરવામાં આવે છે. પ્રોડક્ટમાં પણ લિનન બ્રાન્ડની જ જોવા મળશે તમને, એસએસની જ પ્રોડક્ટ અને એ પણ ગેરંટી સાથે. તમારે પણ કોઈ સિટીમાં હાર્ડવેરની શોપ હોય કે બિઝનેસ કરવા ઈચ્છતા હોય તો અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, નંબર પર સંપર્ક કરી અને એમની સાથે જોડાઈ શકો છો. એસએસ ટુવાલ સ્ટેન્ડ, સાબુ સ્ટેન્ડ, બ્રશ સ્ટેન્ડ, કેબિનેટ કબાટ સિવાય બાથરૂમ એસેસરીને લગતી તમામ પ્રોડક્ટ, કિચન એસેસરીઝ, લિનન બ્રાન્ડની ટેન્ડર સેટ, સ્લાઇડર દરવાજા માટે રનર, 5થી માંડીને 35 કિલો સુધીની કેપેસિટીમાં લિનન બ્રાન્ડમાં ગેસ પંપ મળી રહેશે. ટેલિસ્કોપ ચેનલ 72 ગ્રામ, 8થી માંડીને 24 ઇંચમાં અને એ પણ લિનનમાં જ. ટ્યુબ્યુલર લોક, ચાવી અને ચાવી વગરના. આના સિવાય bed fitting, sofa bed fitting, ખીલીથી માંડીને ટેન્ડર સુધીની તમામ આઇટમ તમને અહીંયાથી હાજર સ્ટોકમાં હોલસેલ ભાવમાં મળી રહેશે. તો હું તો કહું છું કે રાજ્યમાં કે રાજ્ય બહારે તમે કોઈ પણ જગ્યાએ હાર્ડવેરનો બિઝનેસ કરતા હોય તો અહીંયાથી હોલસેલમાં મગાવશો સાહેબ, રૂપિયાવાળા થવું હોય તો આરવી એન્ટરપ્રાઇઝમાંથી જ.